નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો kinjal dave જે સોંગ ગાઈ રહ્યા છે, હાલમાં તેમ નવરાત્રિમાં પરફોર્મન્સ સારું મળી રહ્યું છે અને જોરદાર સોંગ ગાઈ રહ્યા છે અને તેમના અનેક પ્રોગ્રામ હાઇલાઇટ થઈ રહ્યા છે અને kinjal dave અનેક નવા કપડાં પહેરીને આવી રહ્યા છે અને તેમના વચમાં તેમના વિરોધ પણ થયો હતો, કારણ કે તેમને કપડાં પર શ્રી કૃષ્ણનો ફોટો હતો, તેના પર વિરોધ ખૂબ જ ચાલી રહ્યો હતો. અને મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કિંજલબેન દવે જોરદાર પ્રોગ્રામ કરી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં જો કે કિંજલબેન દવે કેવું સોંગ ગાય છે અને કેવું પરફોર્મન્સ કરે છે. તો મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.